આપ જોઈ રહ્યા છો Sawar Sanj News.
Patan G E B city એકના એક કર્મચારી દ્વારા ગુજરાતી ગીત રસિયો રૂપાળો રંગ રેલિયો લાઇટ બિલ ભરતો નથી ગીત સાથેનો એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ સુર મધુર ગીત થકી લોક જાગૃતિ થકી વીજ ગ્રાહકોને લાઇટ બિલ ભરવા અપીલનો અનોખો પ્રયોગ કરવામાં આવ્યો છે.
માનવંતા ગ્રાહક મિત્રોને હું મારા સંગીતના શબ્દોમાં કહી રહ્યો છું કે રસિયો રૂપાળો રંગ રેલિયો લાઇટ બિલ ભરતો નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો લાઇટ બિલ ભરતો નથી. એ પછી ઘરનું કનેક્શન કપાય રે, લાઇટ બિલ ભરતો નથી. એ પછી ઘરનો પંખો બંધ થાય રે, લાઇટ બિલ ભરતો નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો લાઇટ બિલ ભરતો નથી. એ પછી થાંભલેથી કનેક્શન કપાય રે, લાઇટ બિલ ભરતો નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો લાઇટ બિલ ભરતો નથી. એ પછી ઘરમાં અંધારું થાય રે, લાઇટ બિલ ભરતો નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો લાઇટ બિલ ભરતો નથી. એ પશા કાકા, એ રોમા કાકા, લાઇટ બિલ ભરજો તો પંખા નેચા ખાવા મળશે, નકર કનેક્શન રદ થશે તો ફેરથી કાગળિયો કરવા પડશે. આભાર, આભાર, આભાર.